ફાઇનલી આજે ઘઉં વલ્લભભાઈના વાઢવાના છે અને વાઢવા મળ્યા છે. આમ તો આધુનિક મશીનથી વઢાય એવા છે, પણ થોડાક આડા પડી જાય એટલે બધા હાથે વાઢવા પડે એવું છે. લગભગ દસક જણા વાઢે છે, એમાં હું ભેગો વાઢવા આવી ગયો છું. હા, શું સબરીભાઈ, મજા આવે એમને? ઉકલ. તો ફાઇનલી આજે ઘઉં વાઢવાનું શરૂ છે. ડબલ પાથરા કરતો જાય કે તારી એક કોર વધારે આવશે ને? એ હું કોર લેવરાઈ લઉં. એક મિનિટનો વીડિયો ઉતારી લો, પછી આવું. અહીંયા સુરેશભાઈ, અહીંયા ભરતભાઈ, અહીંયા સબરીભાઈ, ગુલામનું નામ છે ભાઈ. અને આમ છે રમેશભાઈ, રોહિતભાઈ. મનો નથી આવ્યો આજ? વાહ ભરતભાઈ, જરા ભારી છો. કોમેન્ટ આવી હતી ને તમારા વિડીયોમાં આપણી.